નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા. ભીખુસિંહે પ્રેસ વાર્તા કરી. શિહોદ ભારજ નદીનો પુલ બેસી જવાની ઘટનાને મામલે આપ્યો જવાબ. શિહોદની ભારજ નદીનો પુલ ખૂબ જ જૂનો હતો અને જૂનો થવાના કારણે નીચે રેતી આવવાના કારણે પાયો જે તે વખતે મજબૂત ન બનાવવાના કારણે તૂટ્યો હોવાનું જણાવ્યું. જિલ્લાના 5થી 6 પુલ આવા હોવાની અને બધા પુલ નવા બને તે માટે વિચાર કરાશે અને વડાપ્રધાનને રજૂઆત કરાશે. હાલ વરસાદ રોકાય એટલે ડાયવર્ઝન ફરીથી બનાવીને હાલાકી દૂર કરાશે. વૈકલ્પિક રૂટનો રોડ સત્વરે રિપેર કરવાની સૂચના આપી હોવાનું જણાવ્યું. રેતી ખનનના કારણે પુલ ડેમેજ થવા મુદ્દે જે જરૂરી પગલાં લેવા પડશે તે સરકાર લેશે તેમ ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું.
એનો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે.
હવે અત્યારે લોકોને 35થી 40 કિલોમીટર વધુ ફરવાનો વારો આવ્યો છે.
હા.
તો એના માટે ક્યારે?
હા, હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી એ કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો પ્રયત્નો થશે.
આ સિવાય પણ ઓરસંગ નદી પરનો પુલ જે હેડક્વાર્ટરથી અડીને આવેલું છે તે પણ કહેવાય છે કે 80 વર્ષ જૂનો થઈ ગયો છે અને ત્યાં પણ ગઈકાલે ભૂવો પડ્યો હતો અને તે પણ ખસ્તા હાલતમાં છે. તો આ બાબતે આપ શું કહેશો?
મારા ધારાસભ્યશ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા 5-6 બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા, આપણા વડાપ્રધાન સાહેબ, એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ પુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે. રંગલી ચોકડીથી છોટાઉદેપુર આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય.
Okay sir, thank you.